રામ રામ સીતારામ બધાને, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અટાણે આપણે આવ્યા સમીરભાઈની દુકાને. સમીરભાઈની દુકાને આપણે આવ્યા દાઢી વાળ કરવા, કારણ કે આપણે જવાનું યુટ્યુબ મીટઅપમાં. એ તો દુકાનનું લોકેશન છે બસ સ્ટેન્ડના ગેટની પાસે, મધરાહાડાના રિક્ષા સ્ટેન્ડ છે ને એને સાંભે મેઇન રોડ કસ્ટમ. તો આ હે કે દુકાનનું લોકેશન ને આપણે દાઢીને વાળ કરવાના છે. તો હાલો બેસી જઈએ. એ કે કેવા વાળ કાપવા, ગમે એવા વાંકા ત્રાહા ઝડપ કાપી દો નહીં. આપણે એકતા વાડીથી આવ્યા ને ફૂલ ગરમી થતી હતી, વહેલા વાળ કાપી નાખીએ ને તો એક ટાઢેર વળી જાય, નાહી ધોઈ પછી ફ્રેશ થઈ જાય. પાણીનો ફુવારો ચાલુ કરી દીધો, ફચક ફચક. ફૂલ ટાઢેર આવતી હતી તડકાનો. લગભગ દસ અગિયાર વાગે ગયા હતા આપણે આવ્યા હતા વાળ કાપવા એણે. તો વાળ કપાઈ જીરી જીરી. હમણાં જો મશીન મારી દે, તરત કપાય. ક્યાંય છૂટકી સપટી વગાડીએ ને તારે જ કપાય. એટલે જો કપાઈ ગયા ને. હાલો એ દાઢી બાઢી કરી લઈએ. દાઢી પહેલાં આપણે રાખીએ, પણ હે ને આપણે ગરમી બહુ થાય ને તે કઢાવી નાખીએ અટાણે, નકર તો દાઢી આખી રાખતા સેટ કરા. તો સ્પીડ કેમ બાકી ને આપણે દાઢી કમ્પ્લીટ થવા આવી એવું હટાહટ દાઢી કરે. એ દાઢી થઈ ગઈ. આપણે હવે ફોટોશૂટ કરી લઈએ, કેવી થઈ કેવી નહીં જોવે લઈએ, પછી એવું રાખીએ આપણે. પછી બપોર પછી ભેગા થઈએ. જય માતાજી.